સાબરમતી ગાંધી આશ્રમથી નીકળેલી પદયાત્રા અંકલેશ્વર બાગ ખાતે આવી પહોંચી અમદાવાદ સાબરમતી ગાંધી આશ્રમથી તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ દાંડી સુધી પદયાત્રા કરવા નીકળેલા રિટાયર્ડ લેફ્ટનન્ટ જનરલો બ્રિગેડિયરો અને અન્ય કુલ અગિયાર સભ્યોની ટીમ અંકલેશ્વર નગરપાલિકાના બાગ ખાતે આવી પહોંચી હતી આ દાંડી પદયાત્રામાં રિટાયર્ડ લેફ્ટનન્ટ જનરલ અનિલ પુરી રિટાયર્ડ લેફ્ટનન્ટ જનરલ એમ વી સુચેન્દ્ર કુમાર તેમજ બ્રિગેડિયર એસ કે ચતુર્વેદી બ્રિગેડિયર ગિરીશ બ્રિગેડિયર તુષાર મિશ્રા જયચંદ્ર નૈયર પઠાણિયા આર આર કે કે લલિત ભંડારી શ્રી વી નિવાસન નો ટીમમાં સમાવેશ થયેલ છે આ પદયાત્રાના સભ્યો જવાહરબાગ ખાતે આવ્યા ત્યારે પાંચ ગુજ એન સી બી એન સુરતના કેડેટ પણ હાજર રહ્યા હતા અને સલામી આપવામાં આવી હતી જે આવે દાંડી યાત્રાના ટીમના તમામ સભ્યોનું સ્વાગત અંકલેશ્વર નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર અને ગાર્ડન ઇન્ચાર્જ રઘુવીરસિંહ મહેડા દ્વારા કરવામાં આવ્યું હતું આ દાંડી પદયાત્રા કાઢવાનો મુખ્ય હેતુ રિટાર્ડ લેફટ જનરલે જણાવ્યું કે ભારત સરકારની વિવિધ કાર્યક્રમો અંગે લોકોની અંદર જાગૃતતા લાવવા માટેનો છે તેમાં સરકારના બે હજાર છવ્વીસમાં વિકસિત ભારતના સંકલ્પ છે તેને અમારું સહયોગ આપવાના હેતુ માટે સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધીની પદયાત્રા કરવાનું આયોજન કરેલ છે યાત્રા કે કારણકો જાણ પડ્યા અભી આમ નો હે આજ ઓર અમારે પાસ બાદ મેં પાંચ ઓર જોડેગે तो जब हम दांडी पहुंचेंगे तो हम चौदह लोग हो जाएंगे टोटल ठीक है दूसरा हम दो तारीख को सब साबरमती पहुंच गए थे और तीन को हम साबरमती से चले और हम सत्रह तारीख को दांडी पहुंचेंगे। और ये टोटल जो डिस्टेंस है तकरीबन 400 किलोमीटर है जब बापू ने यह यात्रा की थी तो उस समय तीन किलोमीटर था ये डिस्टेंस जो बापू ने 24 दिनों में किया था हम हमारे लिए डिस्टेंस थोड़ा ज़्यादा इसलिए हो गया क्योंकि बाद में कई खेत सड़कें बन गई जो पुराने रास्ते से वो बदल गए और हमारा लार्जर मकसद ये है कि एक अवेयरनेस स्प्रेड करना सोसाइटी में जैसे जब गांधी जी उन्नीस में गए तो सत्रह साल बाद हमको इंडिपेंडेंस मिली आज हमारा भी मकसद ये है कि हम एक अवेयरनेस स्प्रेड करें गवर्नमेंट के प्रोग्राम्स के बारे में ताकि हम बीस में जो विकसित भारत का जो मकसद है उसको हम अचीव करने में अपना सहयोग दें जो एक बूंद में सा सागर में एक बूंद की तरह हो सकता है मगर हमारी कोशिश यही रहेगी इसके अलावा फिजिकल फिटनेस हम सब बासठ साल से ऊपर की उम्र के हैं जब गांधी जी ने किया था वो इकसठ साल के थे तो हमारे को ये भी पता लगता है कि कितना कि एज कोई मेजर फैक्टर नहीं होता अगर आपके में हिम्मत है कॉन्फिडेंस है डिटर्मिनेशन है तो आप कुछ भी किसी भी समय अचीव कर